કેમ છો ગિરનારી ફાર્મના કલેજાઓ? સ્વાગત છે તમારું બધા Girnari_farm_khareda. અને ગાઈસ, આજે આપણે જવાના છીએ જામકંડોરણાની પાસે આવેલા, જો જે આપણે ગાડી બી આવી ગઈ, ધીરુભાઈ ગાડી લઈને આવી ગયા. તો હવે આપણે અહીંથી નીકળવાના છીએ જામકંડોરણાની પાસે આવેલું Ujala ગામે, અને ત્યાં શ્રીરામ ફાર્મ છે.
શ્રીરાજ.
તો ફ્રેન્ડ, શ્રી રાજ ફાર્મ આવેલું છે, ત્યાં આપણે અત્યારે જવાના છીએ. અને ત્યાં ગાઈઝ, આની પહેલાં તમે લોકો રીલ્સમાં ને ફેસબુકમાં ને જોયેલું જ હશે કે પુષ્કર મેળામાંથી સાડા પાંચ લાખ, અક્રમભાઈ સાડા પાંચ લાખ ને સાડા પાંચ તો એકાવન લાખની ઘોડી આવી હતી અહીંયા.
હા, નહીં, એકાવન લાખ.
તો આપણે એ જ ઘોડીને જોવા જવાની છે. મેઇન પ્રોડક્ટ આપણું એ જ છે, એકાવન લાખની ઘોડી. તો ચાલો હવે આપણે લોકો નીકળીએ. તો તમે લોકો બ્લોગ ઉપર બન્યા રહેજો. તો મિત્રો, હવે અમે લોકો નીકળી ગયા છીએ અને ચૌટા વળાંક પાસે તો અમે પૂગી ગયા.
ફોન
થોડીક જ વારના અંદર આપણે લોકેશન ઉપર પૂગી જશું. તમે લોકો બ્લોગ ઉપર બન્યા રહ્યો ને લાઈક છે સબસ્ક્રાઈબ કરી દો.
વાલમાં કાલે
ગાઈસ, તમે લોકો અત્યારે જોઈ શકો છો લોકેશન પર
હે
મસ્ત વ્યૂ આવે છે અત્યારે.
એ પ્રમાણે કહેવાય ને, આ કોઈ માણસ કહેવાય.
ડ્રાઇવિંગ કરે એટલે કઈ ઘટે જ નહીં હો. તો મિત્રો, હવે અત્યારે અમે લોકો પૂગી ગયા છીએ. અક્રમભાઈ ડ્રાઇવિંગ કર ડ્રાઇવિંગ કરીને ગાડીમાંથી ઉતરી ગયા, સામે જ જોઈ લે ગાઈસ, આ છે શિવરાજ ફાર્મ
ઓલી ગૌશાળા છે, બતાવી.
ને આ ગૌશાળા ગાઈસ, બળદ આશ્રમ જે હાલમાં યુટ્યુબના અંદર આવી હતી નવી લોકેશન બે આડેલી એ છે. ચાલો હવે આપણે લોકો અંદર જશું અને ત્યારબાદનું અંદર લોકેશન તમને બતાવું ગાઈસ. ઓકે અક્રમભાઈ, ડ્રાઇવિંગ કરવામાં કેવી મજા આવતી હતી?
મજા જ આવે ને.
અમને વાહે બેસવાની મજા આવતી હતી.
એ તો મિત્રો, તમે લોકો જોઈ શકો છો આ ગેટ છે,
એની વાત કર લે. હાલે, હાલો હાલો,
એ આખી બગીચા જેવી લોકેશન છે મિત્રો.
આ વાત કરી રિલાયન્સ.
ફોન કરી દેજો રાજુભાઈ.
અદલો નથી મહિલો બોલે એમ કહું.
કોને? ના, એને તો પીવો મેં તો વાંધો નહીં, ચાલશે.
કેટલા જોતા કાકા? નવ જોતા કે દસ?
એક એક વસ્તુ નિરાંતે દેખાય.
હા હા.
રજવાડી ગાડું
આ ઠોકર ગાડી ને રજવાડી.
અને અહીંયા બધા ઘોડા ઘોડીઓ. મિત્રો, તમે લોકો જોઈ શકો છો એકથી એક ઘોડીઓ છે, પણ બધી નોકરી.
મિત્રો, તમને લોકોને હું બતાવું એકાવન લાખની ઘોડી જી છે આ, જોઈ શકો છો તમે લોકો. આ એકાવન લાખની ઘોડી છે ગાઈસ. હમણાં જ પુષ્કરના અંદર બે હજાર પચીસ પુષ્કર મેળો થયો હતો તેના અંદરથી લીધેલી, જોઈ શકો છો તમે.
આપણી મૂંજ બરોબર છે રાજુભાઈ? હા આવો ભાઈ.
અને બીજા બધા ઘોડા ઘોડીઓ આ સાઈડ છે. જો એક ગાય પણ છે, જોઈ શકો છો. બધા જ ઘોડા એક નંબર ફૂલ ટેસ્ટથી અત્યારે ગદબ ખાઈ રહ્યા છે. અને ગાઈસ તમે લગા અહીં જોઈ શકો છો મસ્ત ડિઝાઇન પણ કરેલી છે. આવી તો ગાઈસ અનેક ડિઝાઇનો છે આ ફાર્મના અંદર. તમને લોકોનો આગળ આગળ જેમ જઈશ એમ બતાવતો જઈશ, તમે લોકો બ્લોગ ઉપર બન્યા રહેજો. અક્રમભાઈ કેવું કંઈક આમ જણાવો થોડુંક અમને,
બહુ જોરદાર, બહુ જોરદાર.
ડિઝાઇન કેમ કરેલી છે? હવે તમને ઉપરનો જે ઢાળ્યું છે એ બતાવું. રાતના ગાઈસ અહીંયા બાંધે બધી ઘોડીઓને, પાંચે પાંચ ઘોડી છે, પાંચે પાંચ નોકરીઓ જ છે. એટલે હવે તમને લોકોને અહીંનું બતાવું લોકેશન, બહુ મજા આવવાની છે. ચાલો જો ગાઈસ, તો તમે લોકો જોઈ શકો છો અત્યારે. અને ગાઈસ આના અંદર જે છે ને મિત્રો પાણી ભરવાનું હોય, અત્યારે પાણી નથી ભર્યું, બાકી એના અંદર પાણી ભરીને રાખે કે ચારો પણ ખાઈ લે અને પાણી પણ પી લે, એ રીતનું જોઈ શકો છો તમે. પૂરેપૂરું પંખાની પણ સુવિધા કરેલી છે, જોઈ શકો છો. એક એક ઘોડી ઉપર એક એક પંખો છે, જોઈ લ્યો. અહીંયા પણ બંધાય, જોઈ શકો છો તમે. આના અંદર પણ કઈ ઘોડી બાંધે એ લોકો. જો કેવી મસ્ત લોકેશન છે ને અહીંથી આખે આખો વ્યૂ જો ગાઈસ. હજી તો અડધું જ વ્યૂ છે ગાઈસ. હજી મારે જેટલો વ્લોગ બનશે ને ગાઈસ એ પૂરેપૂરો બે પાર્ટનો થશે, એક પાર્ટમાં તો પૂરું નહીં થાય એટલી વસ્તુ છે અહીંયા, એટલી જગ્યા છે જોવા જેવી. મિત્રો તમને લોકોને હું બતાવીશ, બ્લોગ ઉપર બન્યા રહેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે મારા બ્લોગના બે પાર્ટ કરવા જશે, એક પાર્ટમાં તો નહીં જ થાય, બે પાર્ટ તો કમસે કમ કરવા જ જશે. જોઈ શકો છો તમે.
એક વાગે છ થઈ.
તો મિત્રો આ તો થઈ ગયો પાર્ટ પહેલો. હવે પાર્ટ બીજા માટે તમારે લોકોને રાહ જોવાની રહેશે. તો મળીએ બીજા પાર્ટમાં.
બની ગઈ તારી રીત.
Audio Jungle.